રાજકારણનો સડો લાગતા દક્ષિણ ગુજરાતમાં ભારે ચર્ચામાં આવેલી gujarat ગુરુકુળ સભાની શૈક્ષણિક સંસ્થા ગુરુકુળ સુપાની ચૂંટણી યોજાઈ હતી. સહકાર પેનલ અને પરિવર્તન પેનલ વચ્ચે જામેલા જંગમાં મુખ્ય 5 હોદ્દાઓ ઉપર સહકાર પેનલનો વિજય થયો હતો. મહાત્મા ગાંધી, સરદાર પટેલ જેવી વિભૂતિઓના જ્યાં પગલાં પડ્યા અને 100 વર્ષનો ભવ્ય ભૂતકાળ ધરાવતી શૈક્ષણિક સંસ્થા ચૂંટણીના કારણે વિવાદમાં આવી હતી. સંસ્થા સંચાલકો વચ્ચે ઊભા થયેલા કેટલાક મતભેદોના કારણે આખરે શૈક્ષણિક સંસ્થામાં ચૂંટણીની જાહેરાત કરવામાં આવી. મુખ્ય 5 હોદ્દા સહિત 10 અંતરંગ સભ્યો માટે 2 પેનલ સામસામે ઊભી થઈ ગઈ હતી. શૈક્ષણિક સંસ્થાને રાજકારણનો સડો લાગતા યોજાયેલી ચૂંટણીમાં સહકાર પેનલ અને પરિવર્તન પેનલ વચ્ચે સીધો જંગ યોજાયો હતો. કુલ 14 બેઠકો માટે 28 ઉમેદવારો મેદાનમાં હતા. સંસ્થાના કુલ 7300 પૈકી 3817 મતદારોએ મતદાન કર્યું. મતદાન બાદ પરિણામ જાહેર થવાની શરૂઆત થઈ હતી, જેમાં સહકાર પેનલનો દબદબો જોવા મળ્યો. સહકાર પેનલ તરફથી ઉમેદવારી કરનાર દીપક પટેલ પ્રમુખ તરીકે, કરશન ટિલવા ઉપપ્રમુખ, અજીતસિંહ સુરમા મંત્રી, રજનીકાંત લાડ સહમંત્રી અને અલ્કેશ દેસાઈ કોષાધ્યક્ષ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા. પ્રાપ્ત વિગતો મુજબ 10 અંતરંગ સભ્યો માટે મતગણતરી ચાલી રહી છે, જોકે તેમાં પણ સહકાર પેનલનો દબદબો જાળવી રાખે તેવું લાગી રહ્યું છે.
gujarat ગુરુકુલ સભા ગુરુકુળ સુપાનું આજે ઇલેક્શન હતું. અંતરંગ સભાના હોદ્દેદારો અને અંતરંગ સભાના વ્યવસ્થાપક સમિતિના સભ્યોની આજે ચૂંટણી હતી. એની અંદર અમારા હોદ્દેદારો પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, સહમંત્રી અને કોષાધ્યક્ષનું ગણતરી પૂર્ણ થઈ ગઈ છે અને અમારી સહકાર પેનલના ચારે ચાર ઉમેદવારો જંગી બહુમતીથી અને જંગી મતોથી જીતી ગયા છે અને અંતરંગ સભાના સદસ્યોનું કાઉન્ટિંગ ચાલુ છે. અને અમારી આ ટીમ, મને ખાતરી છે કે આ ગુરુકુલ સભાને, ગુરુકુળ સુપાને 3 વર્ષની અંદર જે અમારા ટાર્ગેટો છે અને અમારે કરવાના કામો છે અમે સરળતાથી કરી શકીશું અને આ ફરી પાછું ગુરુકુળ સુપા એક રોલ મોડલ તરીકે કામ કરશે એવી હું આશા રાખું છું. Thank you.
કોણ કોણ ચૂંટાયું છે? ઉપપ્રમુખ, મંત્રી અને
યા, અમારા પ્રમુખશ્રી તરીકે દીપકભાઈ પટેલ ખરવાસા, અમારા આદરણીય વડીલ શ્રી કરશનભાઈ ઉપપ્રમુખ તરીકે, સહમંત્રી તરીકે રાજુભાઈ લાડ અને કોષાધ્યક્ષ તરીકે અલ્કેશભાઈ દેસાઈ ચૂંટાઈ ગયા છે. લગભગ 900 હજાર મતની લીડથી વિજેતા બન્યા છે.
આ gujarat ગુરુકુળ સભા 103 વર્ષની ઉંમરની છે. એમાં સરદાર પટેલ, ગાંધીજી, પ્રમુખ સ્વામી, બધા ઘણા મહાનુભાવો આ સંસ્થામાં પગલાં પાડેલા છે અને આ સંસ્થા તો તપોભૂમિ છે. વખતો વખત ખરાબ તત્વો અહીંયા ટક્યા નથી, ટકવાના નથી. અને આ ટીમ ચૂંટણી તમને વાત કરી અમિતભાઈ તેમ ચૂંટાઈ જાય એ સ્થિતિમાં આમાં અમે તો આભાર માનીએ મતદારનો કે મતદારે એનો ચુકાદો આપીને ખરાબ તત્વને બહાર મોકલી આપ્યા અને અમે તો અહીંયા ચાલુ જ છીએ અને છે અને અમારી પ્રગતિ આ શિક્ષણ અને આ દિશામાં છે જ. તમને જે વાત કરી એની સાથે જ અમે બધા એક મતે ચાલનારા છે.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.